હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6નું મૂલ્યાંકન પ્રથમ સત્રનું ઇંગ્લિશનું પેપર સેમ 1નું, બરાબર છે? આજે આપણે જોવાનું છે. તો શું શું પૂછાણું એ આપણે જોઈશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારા બીજા ફ્રેન્ડ હોય તો એને પણ જરૂરથી જરૂર શેર કરી શકો છો. ચાલો તો જોઈએ આપણે પરીક્ષામાં શું શું પૂછાણું. તો તમારું કુલ ગુણ છે 80 અને એનો માટેનો સમય છે તમારો 3 કલાક. ચાલો, પ્રશ્ન 1માં "Read the paragraph and answer the question", એટલે કે ફકરો વાંચીને તમારે જવાબ દેવાના છે. તો એના છે 16 માર્ક. એમાં તમને આ ફકરો જ પૂછ્યો છે, પહેલો ફકરો, નીચે બે પ્રશ્ન પૂછ્યા છે. પછી આગળ છે બીજો ફકરો તમને પૂછ્યો છે અને નીચે બે પ્રશ્ન પૂછ્યા છે. પછી હેઠે ત્રણ ત્રીજો ફકરો પૂછ્યો છે, હેઠે બે પ્રશ્ન પૂછ્યા છે. પછી ચોથો ફકરો છે. પછી આગળ આવે છે પાંચમા નંબરનો ફકરો. પછી છઠ્ઠો છે. પછી આગળ આવે છે સાતમા નંબરનો ફકરો આવે છે, નીચે અંદર બે ખાલી જગ્યા પૂછી છે. પછી આઠમો ફકરો છે. પછી આગળ આવે છે પ્રશ્ન 1 બીમાં "Read the lines of the poem and answer the question", એના છે 4 માર્ક, બરાબર છે? એમાં તમને કાવ્ય પંક્તિ વાંચીને પ્રશ્નના જવાબ તમારે દેવાના છે. એના છે 4 માર્ક, બે પૂછી છે, બરાબર? પછી પ્રશ્ન 2માં તમારે પ્રિપોઝિશન પૂછ્યા છે અને એનો જવાબ તમારે ખાલી જગ્યામાંથી દેવાનો છે. એ ત્રણ પૂછી છે, એના છે 3 માર્ક. પછી પ્રશ્ન 2 બીમાં ફિલ ઇન the blank છે, એ વર્બવાળી, એમાં ક્રિયા વિશેષણવાળી ખાલી જગ્યા, એમાં ત્રણ પૂછી છે, એના 3 માર્ક છે. પછી સીમાં છે "Fill in the blank with the adjective from the bracket", એટલે વિશેષણ વડે તમારે ચાર ખાલી જગ્યા પૂછી છે અને કૌંસમાંથી તમારે જવાબ દેવાના છે, એના છે 4 માર્ક. પછી આગળ આવે છે ડીમાં કૌંસમાં આપેલ ડાયલોગ વડે તમારે સંવાદ પૂરો કરવાનો છે. તો જે તમને જે એના 5 માર્ક છે, બરાબર છે? એમાં કઈ લાઈન આવે એ તમારે લખવાની છે, એ તમારે ઉપર ખાલી જગ્યામાંથી લખવાની છે. પછી ઈમાં "Read the paragraph and answer the question", એટલે ફકરો વાંચવાનો છે અને તમારે એના પ્રશ્નના જવાબ પાંચ પૂછ્યા છે, એનો જવાબ દેવાના છે. તો એના છે 5 માર્ક. પછી પ્રશ્ન 3 એ છે, એમાં "Fill in the blank with present continuous tense", એટલે કે ચાલુ વર્તમાનકાળના રૂપો વડે તમારે ખાલી જગ્યા પૂરવાની છે. તો એમાં તમને પાંચ ખાલી જગ્યા પૂછી છે, એને કૌંસમાંથી તમારે પૂરવાની છે, એના છે 5 માર્ક.
પછી બીમાં છે join the sentence using conjunction, એટલે કે તમને જે જે શબ્દ આપ્યા છે એના વડે તમારે બે વાક્યોને જોડવાના છે. કૌંસમાં પેલું આપ્યું છે, એવી રીતના દરેકની પાછળ શબ્દ આપ્યો છે, એના વડે તમારે વાક્ય જોડવાના છે. એવા તમને પાંચ પૂછ્યા છે, એના 5 માર્ક છે. પછી સીમાં છે look at the picture and write about 5 to 7 sentence. તો તમારે આ પિક્ચર જોવાનું છે અને એના ઉપરથી તમારે 5થી 7 સેન્ટેન્સ લખવાના છે. એના છે 5 માર્ક. એમાં ક્લાસરૂમ છે, ટીચર છે, સ્ટુડન્ટ છે, બેન્ચ છે, ટેબલ છે, ચેર છે, ચોક છે, ડસ્ટર છે, બ્લેકબોર્ડ છે, ડસ્ટબિન છે, બે પંખા છે. આના ઉપરથી તમારે 5થી 7 વાક્ય લખવાના છે. પછી ડીમાં છે read the data and answer the question, એના છે 5 માર્ક. એટલે તમારે ડેટા વાંચવાનો છે, એક કંઈક મેરેજનો છે, બરાબર છે, એનો ડેટા આપ્યો છે, એના ઉપરથી તમારે નીચેના પાંચ પ્રશ્નોના જવાબ દેવાના છે. પછી પ્રશ્ન 4 એમાં ફિલ ઇન the blank છે અને સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સના વર્બ વડે તમારે ખાલી જગ્યા પૂરવાની છે, એના છે 5 માર્ક, બરાબર. પછી બીમાં છે રાઇટ અ શોર્ટ મેસેજ, એટલે તમારે તમારા ફ્રેન્ડને મેસેજ શોર્ટ લખવાનો છે, ઉત્તરાયણ સેલિબ્રેટ કરો એનો, બરાબર, એના 5 માર્ક. પછી સીમાં છે fill in the blank from the correct વર્ડમાંથી, બરાબર છે, એના છે 3 માર્ક, બરાબર છે, એના તમારે ખાલી જગ્યામાંથી લખવાના છે, એના 3 માર્ક છે. પછી ડીમાં છે write about 8 to 10 sentence on given topic, એટલે નિબંધ લખવાનો છે. એમાં તમને બે નિબંધ પૂછ્યા છે, એમાં કોઈ પણ એક નિબંધ લખવાનો છે. એમાં my best friend છે અને તે બીજો છે my daily life. આ બે નિબંધમાંથી કોઈ પણ એક નિબંધ લખવાનો છે, એના છે 7 માર્ક. તો આવું હતું તમારું ધોરણ 7, સોરી 6નું તમારું ઇંગ્લિશનું પેપર, બરાબર. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ખાસ તો તમારા બીજા વિદ્યાર્થી મિત્રો હોય તો એને જરૂરથી જરૂર આપણો વિડીયો શેર કરજો. ચાલો તો ફરી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ d Solution.